ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ચંદ્રમાનો જન્મ કેવી રીતે થયો? ખૂબ જ સુંદર મજાની કથા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. જય ચંદ્રદેવ. ચંદ્રમાનો જન્મ કેવી રીતે થયો અને આપણે ચંદ્રમાને ચાંદા મામા કેમ કહીએ છીએ? તો આ કથા મિત્રો તમે કોઈ આજ સુધી સાંભળી નહીં હોય, માટે આ કથાને પૂરા ધ્યાનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જ્યારે આકાશમાં ચાંદ નીકળે છે ત્યારે ઘણા લોકો કહે છે ચાંદા મામા આવી ગયા. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ ચંદ્રમા કોણ છે? ચંદા મામા કોણ છે? કેવી રીતે બન્યા એ આપણા પ્યારા મામા? આજે હું તમને સાચી વાર્તા કહેવા જઈ રહી છું. એક એવી કથા જે હૃદયને સ્પર્શી જશે અને આંખમાં આંસુ ભરી દેશે અને મનમાં એક અજીબ શાંતિ ભરી દેશે. આજની કથા અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક છે. કથા શરૂ કરતા પહેલા મિત્રો તમને નિવેદન છે કે શાસ્ત્રમાં કહેવાયું છે કે અધૂરી છોડેલી કથા દુઃખ અને પાપનું કારણ બની શકે છે, માટે કથા અંત સુધી જરૂર સાંભળજો. ભગવાન પર શ્રદ્ધા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખીને ભક્તિ વ્યક્ત કરી તમારું સમર્થન આપજો. ચાલો શરૂ કરીએ અત્યંત પાવન પવિત્ર કથા. બહુ સમય પહેલાંની વાત છે, જ્યારે આ સંસાર નવો નવો બન્યો હતો, જ્યારે ધરતી માતા હજી તેના બાળકોને સંભાળવાનું શીખી રહ્યા હતા, ત્યારે બ્રહ્માજીએ એક અદ્ભુત રચના કરી હતી. બ્રહ્માજી તેના મનથી, તેમના શુદ્ધ ચેતનાથી એવા દેવતાને જન્મ દીધો જે પ્રકાશ અને શીતળતા બંનેના સ્વામી હતા. એ દેવનું નામ હતું ચંદ્રદેવ. જ્યારે પહેલીવાર અવતરિત થયા તો પૂરું આકાશ એમના પ્રકાશથી, એમના અંજવાળાથી ઝગમગી ઉઠ્યું. પરંતુ આ તેજ સૂર્યના પ્રકાશની જેમ ગરમ તપેલું ન હતું. આ તો માના પ્રેમ જેવું મધુર અને શીતળ હતું, જેમ કે કોઈ માનો હાથ તપતા બાળકના માથા ઉપર ફેરવવામાં આવે. બ્રહ્માજીએ ચંદ્રદેવને જોયા અને હસ્યા અને તેમણે કહ્યું, વત્સ, તારો જન્મ માત્ર આકાશને અંજવાળું આપવા માટે નહીં, રોશન કરવા માટે નહીં, પરંતુ તારી અંદર એક વિશેષ શક્તિ પણ છે, કરુણાની શક્તિ છે. તું બધાના દુઃખ સમજીશ, બધાનું દર્દ અનુભવ કરી શકીશ અને માત્ર તું એક દેવ નહીં, પરંતુ બધાના રક્ષક પણ બનીશ. ચંદ્રદેવે વિનમ્રતાથી માથું ઝુકાવ્યું. તેના મનમાં એક અજીબ બેચેની હતી. ચંદ્રદેવ સમજી શકતા ન હતા કે આ કરુણાની શક્તિ તેના માટે વરદાન છે કે શ્રાપ. જ્યારે ચંદ્રદેવ ધરતી પર પહેલીવાર આકાશમાં ચમક્યા તો નીચે ધરતી પર એક અદ્ભુત નજારો જોવામાં આવ્યો. સૂર્યાસ્ત બાદ અંધકારમાં ડૂબેલી આ ધરતી પર અચાનક એક મધુર પ્રકાશ વિખરાયો. આ પ્રકાશ એટલો કોમળ હતો કે નાના બાળકો પણ આ જોઈ ડરતા ન હતા, પણ ઉપરથી તાળીઓ વગાડતા હતા. ધરતીના પહેલા ઇન્સાન, જેને દેવતાઓએ તેનો આશીર્વાદ આપ્યો હતો, એ પણ આ નવા પ્રકાશને જોઈને હેરાન હતા. એક વૃદ્ધ દાદા, એક વૃદ્ધ માણસ, જેના વાળ સફેદ થઈ ગયા હતા, જેની આંખો થાકેલી હતી, તેણે આકાશ તરફ જોયું. એ વૃદ્ધ માણસ ધીમા અવાજે બોલ્યા, અરે, આ કયા દેવ છે જે આટલી શીતળતાથી અમારા ઉપર આટલી કૃપા વરસાવી રહ્યા છે? તેની પાસે એની પત્ની પણ બેઠી હતી, જે તેના નવજાત બાળકને દૂધ પીવડાવી રહી હતી. બાળક આખો દિવસ રડ્યા કરતું હતું, પણ ચંદ્રમાની રોશની પડતા જ તે શાંત થઈ ગયું અને હસવા લાગ્યું. તે સ્ત્રી બોલી, જુઓ તો ખરા, આપણું બાળક કેટલું ખુશ થઈ ગયું છે. લાગે છે આ દેવ આપણા બાળકનું બહુ ધ્યાન રાખે છે, જેમ કે કોઈ મામા તેના ભાણિયાનું ધ્યાન રાખતા હોય. બસ અહીંથી જ શરૂ થયું હતું. ધરતી પરના પહેલા મનુષ્યએ ચંદ્રદેવને મામા કહીને બોલાવ્યા અને ધીરે ધીરે આ નામ એટલું મધુર થઈ ગયું કે પૂરી ધરતીમાં ફેલાઈ ગયું. પણ ચંદ્રદેવની અસલ પરીક્ષા ત્યારે શરૂ થઈ જ્યારે તેણે પહેલી વાર ધરતી પર દુઃખ જોયું. એક રાત્રે જ્યારે ચંદ્રદેવ તેની પૂરી ચમક સાથે આકાશમાં બિરાજમાન હતા, તેણે નીચે ધરતી પર એક દ્રશ્ય જોયું જેણે તેનું દિલ હચમચાવી દીધું, પીગાળી દીધું. એક નાનું એવું બાળક જે હજી સરખું બોલતા પણ નહોતું શીખ્યું, એ તેની મૃત પડેલી મા પાસે બેસીને રડી રહ્યું હતું. બાળકની માની મૃત્યુ તાવ આવવાથી થઈ હતી. ગામના લોકો તેને દફનાવવાની તૈયારી જ કરી રહ્યા હતા, પણ એ માસૂમ બાળકને ક્યાં ખબર હતી કે એની માં કેમ નથી ઊભી થઈ રહી, કેમ એની સાથે બોલતી નથી, કેમ તેને તેડી નથી રહી. ચંદ્રમાનું હૃદય તો એકદમ કરુણાથી ભરાઈ ગયું. તેને લાગ્યું કે જાણે તેના હૃદયમાં હજારો કાંટા વાગી રહ્યા છે. ચંદ્રદેવ ઈચ્છતા હતા કે તે કોઈ પણ રીતે ધરતી પર જાય અને તે બાળકને ગળે લગાડે, તેને ચૂપ કરાવે, પણ એ તો આકાશમાં બંધાયેલા હતા. તેણે તેની પૂરી શક્તિ લગાવીને તેની ચાંદની, તેનું અજવાળું મધુર અને શીતળ બનાવી દીધું. તેમણે એની રોશનીમાં એટલો બધો પ્રેમ ભર્યો કે એ બાળક ધીરે ધીરે શાંત થવા લાગ્યું. ચાંદનીમાં બેસેલ એ બાળક તેની નાની એવી આંગળીથી આકાશ તરફ આંગળી ઉઠાવીને બડબડવા લાગ્યું. બાળક બોલી રહ્યું હતું, મામા, મામા, જેમ કે એ ચંદ્રદેવને કહી રહ્યું હતું કે તમે જ મારા મામા છો, હવે તમે જ મારું ધ્યાન રાખો. એ દિવસે ચંદ્રદેવે નિર્ણય લીધો કે એ ધરતી પરના દરેક અનાથ બચ્ચા, દરેક દુઃખી મા, દરેક પરેશાન પિતા માટે મામા બનશે. એ બધાના દુઃખના સાથી બનશે, બધાની ખુશીમાં સામેલ થશે. પણ ચંદ્રદેવ પર સૌથી મોટું સંકટ તો ત્યારે આવ્યું જ્યારે એ દક્ષ પ્રજાપતિની 27 પુત્રી સાથે વિવાહના બંધનમાં બંધાયા. આ વિવાહ કોઈ સાધારણ વિવાહ ન હતા. આ 27 કન્યા એ 27 નક્ષત્ર હતી, જેનાથી ચંદ્રદેવના વિવાહ પૂરા બ્રહ્માંડની વ્યવસ્થા માટે જરૂરી હતા. આ 27 પુત્રી હતી દક્ષ રાજાની, એ 27 નક્ષત્ર હતી.
આ પ્રમાણે એના નામ છે: અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશિરા, આદ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્તિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂળ, પૂર્વાષાઢા, ઉત્તરષાઢા, શ્રવણ, ધનિષ્ઠા, શતભિષા, પૂર્વાભાદ્રપદ, ઉત્તરાભાદ્રપદ અને રેવતી. આ 27 કન્યા દક્ષ રાજાની હતી અને આ 27 નક્ષત્ર પણ છે. દક્ષ પ્રજાપતિએ ચંદ્રદેવને કહ્યું હતું કે વત્સ, તારે પોતાની બધી 27 પત્ની સાથે સમાન વ્યવહાર કરવો પડશે, કોઈની સાથે પક્ષપાત કરવો નહીં. ચંદ્રદેવે તો માથું ઝુકાવ્યું અને હા કહી, માથું હલાવ્યું. પણ એમણે એ નહોતું વિચાર્યું કે પ્રેમ એક એવી વસ્તુ છે જેને નિયંત્રિત નથી કરી શકાતી. 27 નક્ષત્રમાં એક હતી રોહિણી. રોહિણી એટલી સુંદર, એટલી મધુર હતી કે ચંદ્રદેવનું દિલ એની પાસે થંભી ગયું. એ રોહિણી સાથે વધારે સમય વિતાવવા લાગ્યા. બીજી નક્ષત્ર પત્નીઓને લાગ્યું કે ચંદ્રદેવ એની ઉપેક્ષા કરી રહ્યા છે, અન્યાય કરી રહ્યા છે. બાકીની 26 કન્યા તેમના પિતા દક્ષ પ્રજાપતિ પાસે ગઈ અને શિકાયત કરી. દક્ષ રાજાને બહુ ગુસ્સો આવ્યો. તેમણે ચંદ્રદેવને બોલાવીને કહ્યું કે તમે મારી દીકરીઓ સાથે ન્યાય નથી કર્યો, તમે પ્રેમમાં પક્ષપાત કર્યો છે. ચંદ્રદેવ બોલ્યા, પ્રજાપતિજી, પ્રેમ તો આપમેળે થાય છે. હું રોહિણીને વધારે પ્રેમ એટલા માટે નથી કરતો કે હું બીજી પત્નીને ઓછો પ્રેમ કરું છું, પરંતુ રોહિણીમાં મને કંઈ એવું દેખાય છે કે જે મારા હૃદયને સ્પર્શી જાય છે. પણ દક્ષ રાજાનો ગુસ્સો શાંત ન થયો. તેમણે કહ્યું, ચંદ્રમા, મને તમારો આ પક્ષપાત સ્વીકાર નથી. હું તમને શ્રાપ આપું છું કે તમારું તેજ રોજ રોજ દરરોજ ઓછું થતું જશે. તમે ધીરે ધીરે અંધકારમાં સમાઈ જશો. આ શ્રાપ સાંભળી ચંદ્રદેવના તો હોશ ઉડી ગયા. તેમની આંખોમાં આંસુ આવી ગયા. એ જાણતા હતા કે જો એમનું તેજ સમાપ્ત થઈ જશે તો એ ધરતી પરના બાળકોને કેવી રીતે પ્રકાશ આપશે, અંજવાળું આપશે, કે કેવી રીતે એના મામા બની શકશે? દુઃખી અને હતાશ ચંદ્રદેવ સીધા ગયા કૈલાસ પર્વત ઉપર. ત્યાં ભગવાન શિવ તપસ્યામાં લીન હતા. ચંદ્રદેવે ભગવાન શિવના ચરણોમાં માથું મૂકીને પોતાની બધી વ્યથા સંભળાવી. ચંદ્રદેવ બોલ્યા, પ્રભુ, હું જાણું છું કે મેં ભૂલ કરી છે, પણ આ ભૂલ પ્રેમના કારણે થઈ છે, ઘમંડ અને અહંકારના કારણે નહીં. અને જો મારું તેજ સમાપ્ત થઈ જશે તો ધરતી પરના બાળકો મને ચંદ્રમામા કહીને કેવી રીતે બોલાવશે? એ રાત્રિએ કેવી રીતે મારા અંજવાળે રમશે? મા બાપ એના બાળકોને ચાંદનીમાં કેવી રીતે સુવડાવશે? ભગવાન શિવનું હૃદય અત્યંત પીગળી ગયું. તેમણે જોયું કે ચંદ્રદેવની પીડા સાચી છે. તેમને માત્ર પોતાની ચિંતા નથી, પણ બીજાની માટે કરુણા છે. ભગવાન શિવ બોલ્યા, ચંદ્રદેવ, દક્ષ પ્રજાપતિનો શ્રાપ હું પૂરી રીતે સમાપ્ત ન કરી શકું, ન મટાડી શકું, કેમ કે એ એક પિતાનો ન્યાય શ્રાપ છે. પણ હું આને ઓછો જરૂર કરી શકું છું. હવેથી તમે દરેક મહિને પૂર્ણમાસીના દિવસે તમારી પૂરી ચમક સાથે દેખાશો. પછી ધીરે ધીરે તમારું તેજ ઓછું થતું જશે. અમાસના દિવસે બિલકુલ છુપાઈ જશે. પરંતુ અમાસ બાદ તમે ફરી વધતા વધતા પૂર્ણિમા સુધી તમારી પૂરી રોશની તમે પામી શકશો, પણ તમારું પૂરું તેજ તમે પામશો. આ ચંદ્રમા એટલા માટે છે કે તમને હંમેશા યાદ રહે કે જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે, પણ દરેક અંધારા પછી અંજવાળું આવે જ છે, જરૂર આવે છે. અને તમે ધરતીના બાળકોને પણ આ જ શીખવાડશો. ચંદ્રદેવ શાંત થયા અને ભગવાન શિવને કહ્યું કે પ્રભુ, તમારી આ કૃપા હું કેવી રીતે ચૂકવીશ? એટલે ભગવાન શિવ હસ્યા અને બોલ્યા, વત્સ, તમે મારા મસ્તક પર બિરાજમાન રહેશો. તમારી શીતળતા મારા તપથી ઉત્પન્ન થનારી ગરમીને શાંત કરશે. આમ કહીને ભગવાન શિવે ચંદ્રમાને દર્શન દીધા અને એમનું સમાધાન કર્યું. અને પછી ભગવાન શિવે ચંદ્રદેવને તેના મસ્તક પર ધારણ કર્યા, મસ્તક પર સ્થાન આપ્યું. અહીંથી ભગવાન શિવનું નામ ચંદ્રશેખર પડ્યું. જ્યારે ચંદ્રદેવ પાછા આકાશમાં આવ્યા તો ધરતી પર અજીબ દ્રશ્ય હતું. લોકો ધરતી પર પરેશાન હતા કે થોડા અમુક દિવસોથી ચંદ્ર ધીમે ધીમે નાનો થતો જાય છે. બાળકો રડી રહ્યા હતા, કેમ કે એમના પ્યારા ચંદામામા ગાયબ થઈ જતા હતા. એક નાની એવી છોકરીએ, જે હજી હમણાં હમણાં બોલતા શીખી હતી, એ રોજ રાત્રે ધાબા પર જઈને આકાશ તરફ જોઈને કહેતી હતી કે ચંદામામા, તમે ક્યાં ચાલ્યા ગયા? પાછા આવો ને, મને બહુ ડર લાગે છે. ચંદ્રદેવનું હૃદય રડી પડ્યું. એ જાણતા હતા કે હવે એ પહેલાંની જેમ પૂરા તેજ સાથે નથી રહી શકતા, પરંતુ એમણે નિર્ણય લીધો કે તેની આ કમીને તેની શક્તિ બનાવશે. જ્યારે ચંદ્રદેવ ઘટતા ગયા અને અમાસનો દિવસ આવ્યો તો ધરતી પર ઘોર અંધારું છવાઈ ગયું. પણ ચંદ્રદેવે તેની અદૃશ્ય ઉપસ્થિતિ પરથી ધરતી પર એક અલગ પ્રકારની શક્તિ, શાંતિ મોકલી. લોકોને લાગ્યું કે અંધકારમાં પણ કોઈ રક્ષા કરી રહ્યું છે. અને ચંદ્રદેવ ફરી જ્યારે ઉગવાનું શરૂ કરે છે તો ધરતી પર જે ખુશીઓ ફેલાય છે એ પહેલાં ક્યારેય દેખાતી ન હતી. બાળકો ખુશીથી નાચવા લાગ્યા. મા બાપે સમજાવ્યું કે બેટા, જુઓ, ચંદા મામા દેખાડી રહ્યા છે, આપણને કહી રહ્યા છે કે જિંદગીમાં ક્યારેક ક્યારેક મુશ્કેલીના દિવસ પણ આવે છે, પણ ધીરજ રાખવી, એ ફરીથી એની પૂરી રોશની સાથે આવશે. હવે ચંદ્રદેવ અને ધરતી વચ્ચેના લોકોનો સંબંધ એકદમ ગાઢ થઈ ગયો હતો. પહેલાં તો લોકો ચંદ્રદેવને માત્ર અંજવાળા માટે પસંદ કરતા હતા, પણ હવે એ તેમના દુઃખને પણ સમજવા લાગ્યા હતા, તેમની મજબૂરીને પણ સ્વીકાર કરવા લાગ્યા હતા. જ્યારે ચંદ્રદેવ પૂનમના દિવસે પૂરા તેજ સાથે ચમકતા તો ધરતી પર તહેવાર મનાવવામાં આવતો, પણ જ્યારે એ ઘટવા લાગ્યા તો લોકો પ્રાર્થના કરતા કે ચંદા મામા, તમે હેરાન ન થશો, દુઃખી ન થશો. અમે જાણીએ છીએ કે તમે અમને પ્રેમ કરો છો, તમે જલ્દી પાછા આવશો. એક દિવસ એક વૃદ્ધ આદમી તેના પૌત્રને કહેતા હતા કે બેટા, ચંદા મામા આપણને જિંદગીની સૌથી મોટી શિક્ષા શીખવાડે છે, શીખ આપે છે. એ બતાવે છે કે કોઈ પણ વ્યક્તિ હંમેશા એક જેવો નથી રહેતો. ક્યારેક ખુશી હોય, ક્યારેક દુઃખ હોય, ગમ હોય, પણ જેમ ચંદા મામા હાર નથી માનતા અને ફરીથી ચમકે છે, એમ આપણે પણ ક્યારેય હાર ન માનવી જોઈએ. નાના બાળકે પૂછ્યું, દાદાજી, પણ ચંદા મામાને દુઃખ કેમ થાય છે? વૃદ્ધ વ્યક્તિ બાળકને ગળે લગાડીને કહે છે, બેટા, ચંદા મામાનું દુઃખ પણ આપણા માટે જ છે. જ્યારે એ ઘટે છે ત્યારે એ આપણને શીખવાડે છે કે મુશ્કેલીના સમયમાં ધીરજ રાખવી જોઈએ, અને જ્યારે તે વધે છે તો ઉમ્મીદ આપે છે કે ખરાબ સમય હંમેશા નથી રહેતો. જ્યારે ભગવાન રામ ધરતી પર અવતરિત થયા ત્યારે ચંદ્રદેવે તેમના આરાધ્ય દેવને ઓળખ્યા. રામજી જ્યારે વનવાસમાં હતા તો ચંદ્રદેવે તેમની વિશેષ સેવા કરી. રામ, લક્ષ્મણ અને સીતા જ્યારે જંગલમાં વિશ્રામ કરતા તો ચંદ્રદેવ તેમની પૂરી શક્તિ સાથે તેમની રક્ષા કરતા. તે તેમની ચાંદનીથી ખાલી રોશની જ નહીં, પરંતુ હિંસક જાનવરોને પણ દૂર રાખતા હતા. એક રાત્રે સીતા માતા જુએ છે કે રામજીને કહ્યું, એક રાત્રે સીતાજીએ રામજીને કહ્યું, પ્રભુ, જુઓ તો ચંદ્રદેવ કેટલી કરુણાથી આપણી સેવા કરે છે. એમની ચાંદનીમાં એટલી શાંતિ છે કે મનના બધા જ દુઃખ ધોવાઈ જાય છે. રામજીએ હસીને કહ્યું, પ્રિય સીતે, ચંદ્રદેવનો પ્રેમ નિસ્વાર્થ છે. તે બધાને સમાન રૂપથી પ્રેમ આપે છે, એટલે ધરતીના છોકરાઓ, બાળકો તેમને મામા કહે છે. મામાનો પ્રેમ હંમેશા નિસ્વાર્થ હોય છે. જ્યારે રામ ભગવાનનું રાજ્ય અભિષેક થયું હતું ત્યારે ચંદ્રદેવે વિશેષ ચમક સાથે આખી અયોધ્યાને નવડાવી. લોકોએ કહ્યું, આજે ચંદા મામા પણ કેટલા ખુશ લાગે છે, લાગે છે તે પણ રામ રાજ્યની ખુશી મનાવી રહ્યા છે. ચંદ્રદેવે જોયું કે ખાલી નાના બાળકો જ નહીં પણ મોટા લોકો પણ તેમને પ્રેમ કરે છે. ખાસ કરીને સ્ત્રીઓ તેમને વધારે માનતી હતી. એક દિવસ ચંદ્રમાએ જોયું કે થોડી અમુક સ્ત્રીઓ પૂરો દિવસ ઉપવાસ રહીને સાંજે તેમની પ્રતીક્ષા કરે છે. જ્યારે ચંદ્રમા નીકળ્યા તો સ્ત્રીઓ તેમને જોઈને તેમનો ઉપવાસ તોડે છે. ચંદ્રમાને ખબર પડી કે આ કડવા ચોથનો તહેવાર હતો.
સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે ચંદ્રમાની પૂજા કરે છે અને તેમને જોયા પછી જ તેમનો ઉપવાસ તોડે છે. આ જાણીને ચંદ્રમાને ખૂબ ખુશી થઈ કે લોકો તેમને કેટલું માને છે. એમણે નિર્ણય લીધો કે તે કડવા ચોથના દિવસે જલ્દી નીકળશે, કારણ કે સ્ત્રીઓને વધારે રાહ ન જોવી પડે. એક દિવસ રોહિણીએ ચંદ્રમાને કહ્યું, હે પ્રિયતમ, મેં માંગુ છું કે તમે મારા બહેનો સાથે પણ સમય વ્યતીત કરો. રોહિણીએ કહ્યું કે મારી ઈચ્છા છે, હું તમારી પાસે માંગુ છું કે તમે મારી બધી બહેનો સાથે પણ સમય વ્યતીત કરો. સાચો પ્રેમ બાંટવાથી, વહેંચવાથી વધે છે, વધારે વધે છે, ઓછો નથી થતો. ચંદ્રમાને રોહિણીની આ વાત બહુ ગમી, એટલે તેણે કહ્યું, રોહિણી, તારું હૃદય કેટલું મોટું છે. હું તારા આ ત્યાગને ક્યારેય નહીં ભૂલીશ. ત્યારબાદ ચંદ્રમાએ તેમની બધી પત્નીઓ સાથે સમાન પ્રેમ વહેંચવાનું શરૂ કર્યું. દર નક્ષત્ર સાથે તે થોડો સમય વિતાવતા. આ જ કારણ છે કે ચંદ્રમા અલગ અલગ નક્ષત્રોમાં ફર્યા કરે છે. રોહિણી નક્ષત્ર આજે પણ ચંદ્રમાના વધારે નજીક છે, પણ આ અન્યાય પર આધારિત નથી, તે રોહિણીનો ત્યાગ અને સમર્પણ પર આધારિત છે. ચંદ્રમાએ જોયું કે તેમની ચાંદનીમાં ખાલી બાળકો જ નહીં પણ ચંદ્રમાએ જોયું કે તેમની ચાંદનીમાં માત્ર બાળકો રમતા જ નથી, પરંતુ સાધુ સંતો પણ તપસ્યા કરે છે. ચંદ્રમાની શીતલ રોશનીમાં તપસ્યા કરવી તે બહુ ફાયદામંદ છે. માનવામાં આવ્યું છે કે એક રાત્રે ચંદ્રમાએ જોયું કે એક વૃદ્ધ સાધુ તેમની ચાંદનીમાં ધ્યાન કરે છે. સાધુએ તેમની આંખો ખોલી અને ચંદ્રમાને કહ્યું, ચંદ્રદેવ, તમારી રોશનીમાં એક વિશેષ શક્તિ છે. આ મનને શાંત કરે છે અને આત્માને પવિત્ર બનાવે છે. ચંદ્રમાને એ જાણીને ઘણી ખુશી થઈ. તેમની રોશની, અજવાળું આધ્યાત્મિક સાધનામાં પણ સહાયક બને છે. તેમણે નિર્ણય કર્યો કે તે હંમેશા તપસ્વીઓને મદદ કરશે. માટે આજે પણ ચંદ્રમાની રોશનીમાં કરેલ જપ, તપ અને ધ્યાન વધારે ફળદાયક માનવામાં આવે છે. ચંદ્રમાએ જોયું કે તેમનાથી જોડાયેલા ઘણા તહેવારો મનાવવામાં આવે છે. કડવા ચોથ સિવાય તો શરદ પૂર્ણિમા, કાર્તિક પૂર્ણિમા, હોળી પછીની પૂર્ણિમા. શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રમાએ જોયું કે લોકો ખીર બનાવીને તેના અંજવાળે મૂકે છે. તેમનું માનવું છે કે ચંદ્રમાની કિરણોમાં અમૃત સમાન ગુણ હોય છે. કાર્તિક પૂર્ણિમામાં લોકો ગંગામાં સ્નાન કરીને ચંદ્રમાની પૂજા કરે છે. ચંદ્રમાને લાગ્યું કે આ તહેવાર માત્ર તેની પૂજા માટે નથી, પરંતુ લોકોને એક સાથે રાખવા માટેનો છે, એક સાથે લાવવા માટેનો છે. તહેવારમાં બધા લોકો હળીમળીને ખુશીઓ મનાવે છે. જ્યારે ભગવાન કૃષ્ણ ગોકુળમાં હતા તો ચંદ્રદેવને નવી ખુશી મળી. શ્રી કૃષ્ણ બાળપણ.
શ્રી કૃષ્ણ બાળપણમાં રાત્રે યશોદામાના ખોળામાં ચાંદને જોઈને તેને પકડવા માટે હાથ આગળ વધારતા હતા, તો યશોદા મૈયા કહે છે કે ચંદા મામા બહુ દૂર છે કાન્હા, તું એને કેવી રીતે પકડીશ? પણ નાના બાળ કૃષ્ણ રડવા લાગ્યા ત્યારે ચંદ્રદેવ પોતાના થોડા વધારે ચમકદાર બનાવી દે છે, જેથી શ્રી કૃષ્ણને એવું લાગે કે એ તેની પાસે આવી ગયા છે. એકવાર શ્રી કૃષ્ણએ ચંદ્રદેવને કહ્યું કે ચંદા મામા, તમે મારી સાથે રમો ને. ચંદ્રદેવે તેમના અંજવાળા સાથે એક રમત શરૂ કરી. એ તેના અંજવાળાને ક્યારેક તેજ કરે, વધારે ને ક્યારેક મંદ કરે, એટલે કે ઓછો કરે. ભગવાન કૃષ્ણ ખુશીથી તાળીઓ પાડવા લાગ્યા અને હસ્યા. ચંદ્રમાની આ કથા આપણને શીખવાડે છે કે પ્રેમ સૌથી મોટી શક્તિ છે, પણ આ પ્રેમ નિસ્વાર્થ હોવો જોઈએ. જો આપણે બીજાની ખુશીઓમાં આપણે ખુશ થઈ શકીએ છીએ, બીજાની ખુશી એને આપણે ખુશી માની શકીએ છીએ, તો આપણે સાચો પ્રેમ કરીએ છીએ, આપણું હૃદય સાચું છે. તો મિત્રો, આ હતી કથા ચંદ્રમાના જન્મની અને ચંદ્રમાને મામા કેમ કહેવાય છે એની. તો મિત્રો, અહીં કથા પૂરી થાય છે. આ કથા વિશે તમારા વિચાર કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. કથા સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ન ભૂલશો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.